બિહાર રાજ્યના હાજીપુર જિલ્લાના મહનાર પોલીસ સ્ટેશનના લૂંટના ગુનાના વોન્ટેડ આરોપીને પકડી પાડતી સચિન GIDC police. Police commissioner Shri Anupamsinh Gehlot, Surat શહેર તથા મેયર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી કે.એન. ડામોર, સેક્ટર 2 સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી રાજેશ પરમાર, ઝોન 6 સાહેબ, મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન એનપી ગોહિલ સાહેબનાઓ તરફથી વણશોધાયેલ ગુના શોધી કાઢવા તથા નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા આપેલ સૂચનાઓ અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.આર. ચૌધરી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર બીબી પરમાર નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ મોહરમ ઇરશાદ ગુલામ સાદિક તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અજયકુમાર સમુભાઈ નાઓએ બાતમી હકીકત આધારે સચિન જીઆઈડીસી બરફ ફેક્ટરી પાસેથી બિહાર રાજ્યના વૈશાલી જિલ્લાના હાજીપુર પોલીસ સ્ટેશનના લૂંટના ગુનાના વોન્ટેડ આરોપી ગંગા ઉપેન્દ્ર રાય યાદવ, રહેવાસી જહાંગીરપુરા, પોલીસ સ્ટેશન ચાંદપુર, જિલ્લો વૈશાલી, બિહારને પકડી પાડી બિહાર રાજ્યના હાજીપુર મહનાર પોલીસ સ્ટેશન ગુના નંબર 71/2024 ઇપીકો કલમ 395 મુજબનો ગુનાના આરોપીને પકડી પાડી સારી અને પ્રશંસનીય કામગીરી સચિન જીઆઈડીસી પોલીસ દ્વારા કરેલ છે.